ડાકોર મંદિરના લાડુ પ્રસાદમાં વપરાતા ઘી બાબતે ગંભીર આક્ષેપો કરનાર આશીષ સેવક વિરુદ્ધ અમૂલ કાનૂની કાર્યવાહી કરશે. kheda જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં આવેલ શ્રી રણછોડરાયજી મંદિરના એક સેવકે મંદિરના જ લાડુ પ્રસાદમાં વપરાતા ઘીની ગુણવત્તાના ઉપર સવાલો ઉઠાવ્યા છે. ત્યારે મંદિરમાં ઘી સપ્લાય કરતી અમૂલ બ્રાન્ડ એ આક્ષેપોને ખોટા તેમજ પાયા વિહોણા ગણાવ્યા છે અને આવા ખોટા આક્ષેપો કરનાર વિરુદ્ધ કાનૂની કાર્યવાહી કરવાનો નિર્ણય લીધો છે. ડાકોરના આશીષ સેવકે ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે લાડુ પ્રસાદમાંથી એક અલગ પ્રકારની સ્મેલ આવે છે. અગાઉના વર્ષોમાં આ લાડુના પ્રસાદમાં જામ ખંભાળિયાનું ઘી વાપરવામાં આવતું હતું, પરંતુ છેલ્લા કેટલાય સમયથી અન્ય બ્રાન્ડેડ કંપનીનું ઘી વાપરવામાં આવે છે. આ લાડુના પ્રસાદની યોગ્ય તપાસ થવી જોઈએ અને એફએસએલમાં સેમ્પલ મોકલવા જોઈએ. આ લાડુનો પ્રસાદ પહેલા મહિનાઓ સુધી રહેતો હતો, પરંતુ હવે ત્રણથી ચાર દિવસમાં જ લાડુનો પ્રસાદમાં સ્મેલ મારે છે. આશરે બાવીસ દિવસ અગાઉ સેવક ટ્રસ્ટીની અમારી મિટિંગ હતી ત્યારે મેં મૌખિક રજૂઆત પણ કરી હોવાનું તેઓએ જણાવ્યું હતું. જોકે ડાકોરના શ્રી રણછોડરાયજી મંદિરમાં ઘીના જથ્થાનો સપ્લાય કરતી અમૂલ ફેડરેશને આશીષ સેવકના આ ગંભીર આક્ષેપોને ફગાવતા જણાવ્યું છે કે દસ દિવસ અગાઉ તિરુપતિ બાલાજી મંદિરમાં વપરાતા ઘીમાં ભેળસેળ થવાનો મામલો બહાર આવ્યો હતો. દરમિયાન ત્યાં અમૂલનું ઘી વપરાતું ન હોવા છતાં કોઈ વ્યક્તિ દ્વારા ટ્વિટર એક્સ પર અમૂલ ઘી વિશે ખોટા આક્ષેપો કર્યા હતા, જેથી તેના સામે અમૂલ ફેડરેશન દ્વારા કાનૂની કાર્યવાહી એફઆઈઆર સાયબર ક્રાઇમમાં કરવામાં આવી છે. જે બાદ હવે ડાકોર મંદિરના પૂજારી આશીષ સેવક દ્વારા અમૂલ ઘી પર આક્ષેપો કરતો વિડીયો Social મીડિયામાં મૂકવામાં આવ્યો છે. આશીષભાઈ સેવક દ્વારા કરવામાં આવેલા આક્ષેપો અમૂલ બ્રાન્ડને બદનામ કરવા માટે છે, માટે આશીષ સેવક વિરુદ્ધ કાનૂની પગલાં લેવાનું પણ નક્કી કરેલ છે. આ અંગે મીડિયાની સમક્ષ અમૂલના એમડી અમિત વ્યાસે જણાવ્યું હતું કે આશીષ સેવક દ્વારા કરવામાં આવેલ આ આક્ષેપોને સખત શબ્દોમાં વખોડી નાખું છું અને ગંભીરતાથી જણાવું છું કે અમૂલ ઘીની ગુણવત્તા સામે ખોટા આક્ષેપો સહન નહીં કરી લેવાય, કારણ કે આ છત્રીસ લાખ પશુપાલકોની વિશ્વની નંબર ખાદ્ય છે, જેના પર સર્વેની જીવિકા આધારિત છે. હું અમૂલ ઘીના ઉત્પાદન વિશે વાત કરું તો અમૂલ ઘી ફક્ત ગાય અને ભેંસના દૂધમાંથી જ બનાવવામાં આવે છે. દૂધની ખરીદી કર્યા બાદ ગેસ ક્રોમેટોગ્રાફીમાં ચકાસણી કર્યા બાદ જ આ દૂધમાંથી ક્રીમ કાઢીને આધુનિક પ્લાન્ટમાં ઘી તૈયાર કરવામાં આવે છે, જે ભારતના એફએસએસએઆઈના ધારાધોરણો પ્રમાણે હોય છે. ગ્રાહકોની સલામતી અમારી પ્રાથમિકતા છે અને અમૂલ ઘી ભારત ઉપરાંત વિદેશોમાં પણ ખૂબ જ માંગ ધરાવે છે.
અ, સૌથી પહેલાં બધાને નમસ્કાર અને અમૂલ ડેરીના ચેરમેન, વાઇસ ચેરમેન અને નિયામક મંડળ તરફથી આ સ્ટેટમેન્ટ રિલીઝ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને જેમ આપ જાણો છો, આશીષભાઈ સેવક કરીને એક ભાઈ છે, એમને એક વિડીયો અને એક રિલીઝ આપી છે અને જેના અંદર અમૂલ ઘી વિશે વાત કરેલી છે, ખાસ કરીને અમૂલ ડેરીના ઘી વિશે વાત કરેલી છે. તો જેમ આપ જાણો છો કે તિરુપતિના અંદર બી અ, આવી એક અ, ઘટના બની હતી અને જેના અંદર અમૂલને અ, ઘસીટવામાં આવ્યું હતું, પણ જન જાણ થાય કે અમૂલ ડેરીએ કોઈ દિવસે ત્યાં ઘી સપ્લાય કર્યું જ નથી અ, તિરુપતિમાં, અને તેના સામે અમૂલ ફેડરેશન દ્વારા અ, અ, Social મીડિયા પર જે એના પર થયું છે એના પર બહુ સખ્ત પગલાં લેવામાં આવ્યા છે અને એના સામે એફઆઈઆર પણ દાખલ કરવામાં આવી છે. આપણે વાત કરીએ ડાકોરના અંદર અમૂલ ડેરી માર્ચ ચોવીસથી ઘી સપ્લાય કરે છે. જેમ આપ જાણો છો, અમૂલ ડેરી એ લગભગ ઇઠ્યોતેર વર્ષ જૂની સંસ્થા છે, જેનું બ્રાન્ડ જે આજે લોકો લોકોના દેશના નહીં પણ વિદેશમાં પણ નંબર વન સંસ્થા તરીકે જેમ જાહેર થઈ હોય, તેની ગુણવત્તાના લીધે લોકો એને એક્સેપ્ટ કરતા હોય અને જ્યારે આવું આક્ષેપ જ્યારે લગાવે છે, અમૂલ ડેરી એનો સખ્ત ખંડન કરે છે અને આ બધા ખોટા આક્ષેપોને એક્સેપ્ટ કરતી નથી. અને ખાસ કરીને બતાવું તો જેમ આપ બધા જાણો છો કે અમૂલ ડેરી જે ઘી બનાવે છે એ ઘી ગાય અને ભેંસનું જે દૂધ છે એની પ્રોસેસિંગ છે, ટેકનોલોજી છે, દરેક દૂધને દરેક દૂધના જે જે ઘીના સેમ્પલ છે કે દૂધના સેમ્પલ છે એને જીસી દ્વારા તપાસ કરીને અને એના પછી જ ટેકનો આધુનિક ટેકનોલોજી દ્વારા બનાવીને અને એ ઘી માર્કેટમાં લોકો સુધી પહોંચાડવામાં આવે છે અને લોકો એને વિશ્વાસપૂર્વક વાપરે છે, દેશમાં નહીં પણ વિદેશમાં પણ વાપરે છે. તો જે આશીષભાઈ સેવકે જે પ્રમાણે જે સ્ટેટમેન્ટ આવ્યું છે એનાથી અમે કોઈ એને એક્સેપ્ટ કરતા નથી અને કોઈ પાયા વિહોણના આ બધી વસ્તુઓ છે અને ચોક્કસપણે એના પર અમે બી એફઆઈઆર દાખલ કરીને અને આગળની કાર્યવાહી કરીશું, જેને બધાએ નોંધ લેવી. ધન્યવાદ.